હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં જઈશું ને? અત્યારે આપણે બધા એમ કહે છે કે તમારા બ્લોગ નથી આવતા ધ્રુવિક, પણ કેમ બ્લોગ નથી આવતા, શું કર્યું છે, શું કામે નથી આવતા? એનું કારણ તો મારી પાસે હતું નહીં કે મેં બ્લોગ ઉતારવાનું થોડાક દિવસ બંધ કરી દીધું. એનું વીસ જ દિવસ જેવું થઈ ગયું. મને નથી ખબર કે વીસ દિવસ થઈ ગયા. બધા એમ કહે છે કે હવે તું બ્લોગ ચાલુ કરી દે, ચાલુ કરી દે. એટલે આપણે પાછા આજથી ચાલુ કરી દીધા અને કાયમી બ્લોગ આપણે આવશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, ઓકે, લાઈક કરજો. શું કહેવા, અમે શું કરો?
બસ જો કેરી છે, હાલો કેરી ખાવા બધાય.
ક્યાં કેરી તો બતાવો. કેરી તો મોટી મોટી. શું કે બેન, કોણ કહેતો નથી બ્લોગ આવતા આપણા?
મજામાં. આપડા બધા ફેમિલીના કે જૂના બ્લોગ કેમ ન થતા, જોવાની મજા આવે જૂના બ્લોગ.
તો મિત્રો, તમને કેવા બ્લોગ જોવાની મજા આવે તો કોમેન્ટમાં હા કે ના કહેજો. અત્યારે અત્યારે તો હું ફ્રેશ થઈને બેઠો, નાસ્તો બાસ્તો કરી લીધો હે. જવાનું છે, કામ છે ગામમાં, RTO જવાનું છે. હવે એક્ટિવા છે નામે કરવાની છે કે બીજાના નામે હતી. આપણે સેકન્ડ હેન્ડ ગાડી લીધી હતી આપણે, એટલે બીજા નામે એક્ટિવા હતી, આપણે નામે કરવાની છે. હમણાં હું નાહી લઉં, ફ્રેશ થઈ જાઉં ફાઇનલી. પછી હું ને એક છોકરો હોય ત્યાં જઈએ અમે ગામમાં. જતો તો નાવા પણ રોક્ષી ગયો. રોક્ષી કોણ છે? કોણ છે? કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી, કોઈ કોઈ નથી, કોઈ નથી. હાલો હાલો, નથી ગયા જવું. મમ્મી બોલાવે. ક્યાં ક્યાં? ચાલો મિત્રો, અત્યારે આપણે નાહી ધોઈ લઈએ, તૈયાર થઈ જાય, પછી જવું છે ગામમાં, RTO જવું છે. તમને મેં કીધું હે, આપણે નાહી ધોઈને મળીએ. તો મિત્રો, અત્યારે હું તો નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. હું નીચે આવ્યો તો મમ્મી બનાવે. મમ્મી શું બનાવો?
મમરી બનાવું, હાલો મમરી ખાવા.
મમરી બનાવે. આમાં કામવાળી બેન ચા બેઠા?
મમ્મીને તો હંસ જ ફેરવો હોય, લોટ ગરમ ઓડ હોય.
આ અમારા કામવાળી બેન છે, ગમે કામ હોય તો આને કહેવાનું.
મફત હાલતો થા.
શું કે મમ્મી?
બહુ સારું ભાઈ.
બહુ સારું ભાઈ.
બહુ સારું. બીજી કઈ લપત નહીં, લપત નહીં કરવાની.
ટેન્શન કોણ રાખે બાજુવાળા?
ટેન્શન તો એ જ રાખે, ખોટું બોલે આમ તો.
ઓલો ફરી ગયો.
હા, આપણે એક્ટિવા નામે કરવાની છે. આપણે જઈએ અત્યારે, નીકળીએ, આપણે મળીએ RTO એ. મિત્રો, આપણે ભૂગી જશે અત્યારે RTO, કેમ કે રસ્તામાં ફૂલ ટ્રાફિક હતું. તડકો પણ એટલો છે, ચશ્મા પણ હું ભૂલી ગયો હું, ટોપી પણ હું ભૂલી ગયો. જલ્દી જલ્દીમાં બ્લોગ બનાવતો બનાવતો નીકળી જ ગયો હું. આપણે આવી ગયા અત્યારે RTO. અત્યારે પૂછીએ શું છે, કેટલા પૈસા થાય છે, બધું પૂછી લે. ગાડી નામે કરાવવાના. એનઓસી કાઢી હતી રસ્તામાંથી, એ મેં બ્લોગમાં કંઈ લીધું નથી, એનઓસી મેં કાઢી લીધી છે. જઈએ અંદર, શું છે શું નહીં જોઈએ, પછી મળીએ આપણે. મિત્રો, અત્યારે અમે બધા પૂછી લીધું હોય, ઓનલાઈન અરજી કરવાની છે અને જે પેલા માલિક હતો એની સહી કરવાની બાકી છે. અત્યારે અમે નીકળીએ ઘરે જવા માટે, પછી મળીએ આપણે. મિત્રો, અત્યારે આવી ગયા છે ઘરે. તડકો બહાર એવો છે, પણ અહીંયા તડકો નથી, તડકો તો ગામમાં જ છે. થાકી ગયા, જમવું છે. હું બેન, જમવાનું શું બનાવ્યું?
કઈ નથી બનાવ્યું હજી.
આપણે તો ઘરમાં કઈ વેલ્યુ જ છે. હાલે શાંતિ.
રોક્સીબેન
એ તો એમ કે તું ભેગો
અત્યારે આરામમાં છે કે તમે સુઈ જાઓ ને અમને સુવા દ્યો. તે જમવાનું જોઈએ, જમવાનું શું આપે આપણે જમી લઈએ, જમીને મળીએ આપણે. નહીં નહીં, આપણે જમવા ટાણે મળીએ આપણે. ઓકે મિત્રો, અમે આવી ગયા જમવા. મમ્મી શું બનાવ્યું?
રોટલાનું શાક છે, અથાણું છે, દાળ ભાત છે,
રોટલા શાક છે, કેરી છે, દાળ ભાત છે.
સંભારો છે.
તો જમી લઈએ થોડું, શું કયો? જમીને મળીએ આપણે. અત્યારે જમી લીધું હે ને અત્યારે સુઈ જવાનું થાય. અત્યારે અમે એસી બેસી ચાલુ કરી દે ને સુઈ જાય ને મજા આવે એવી વાત પૂછોમાં. દરવાજા કરી દે બંધ, પંખો કરી દે ચાલુ. હા, તો આપણે ઉઠીને મળીએ પાંચ છ વાગે. મિત્રો, અત્યારે બધા ઉઠી ગયા. ઉઠી તો ગયા ના ગયા હે, તમારી બેનને મજા નથી. શું થયો?
તાવ, શરદી.
તાવ, શરદી, યા રસ રસ પીવું તમે?
તારા જેટલો તો નથી પીધી હો. તાર તો રોજ જોઈએ.
જઈએ હવે હોસ્પિટલ, દવા બવા લઈ દેવી પડશે ને, દવા લઈને મળી આવે. અત્યારે દવા લઈ લીધી. શું છે લીધી? શું આપ્યું?
ઓઆરએસ નબળાઈ ના.
નબળાઈ તો કઈ વાંધો નથી આમાં, છોકરીનો વાંધો નહીં છે, સમજાઈ ગયું.
હા, બીજું કઈ તમારે જેમ ના હોય.
હવે એમ કે નાની ઘેર જવાની, નાની ઘેર જઈ આવીએ, હવે મળીએ તો આપણે ત્યાં. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ઘરે. ઘરે હવે આવીને જમી લે, કારણ દવા પીવડાવવાની છે. પછી એટલી દવા પીને ઉગાડીને દેવી પડે દવા.
તો રેવા દેવા
આ આ નાની છોકરી છે ને, એને
કરવી તો હોય ને.
દવા એને ઓગાળીને પીવાની હોય. હવે જમી લઈએ પછી મળીએ.
દેખો,
કોઈ જમવા હતો આવ્યો હતો ને, તો મમ્મી કઈ કામ કરે.
હમ
શું કરો મમ્મી?
પૈસા ઘણું ભાઈ, બસો રૂપિયા થયા.
બસો રૂપિયા લીધા દવાના.
માલ વધી ગયો.
હમ બસો રૂપિયા.
બસો.
હાય હાય.
ફ્રૂટી આપી ઓલી.
જમીને મળીએ આપણે. ફાઇનલી મિત્રો, બધા જમી લીધું છે અને બધા થઈ ગયા છે અત્યારે ફૂલ નવરા. જમીને બધા જો હું તો એસીમાં આવીને સીધું બેસી જ ગયો. હું છે બેન બા, શું કરો?
દવા પીવા આવી ભાઈ.
એને નથી મજા. તમને મેં બતાવ્યું તો અમે એને દવાખાને લઈ ગયો તો એને મજા નથી અત્યારે. એને ગરું ભરે, એને તાવ જેવું શરદી થઈ ગયો. એટલે દવા લેવા હે, હવે દવા આવીને પીએ અને બધા હમણાં સુઈ જવાની તૈયારી જ છે. નહીં, અત્યારે હું હજી પબજી રમી પબજી રમીને સીધું સુઈ જવાનું છે, ઉઠશું સવારે. તમને આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવા નવા તમને બ્લોગ જોવા મળશે. આખા આખા ઘરની કહાની હું હાલતી હોય તમને બધું જોવા મળશે. એટલે બાય.